નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે દુનિયા પર રાજ કરશો. ફક્ત બે વસ્તુઓ હંમેશા તમારી સાથે રાખો, ખાસ કરીને કાલથી, કારણ કે કાલ તમારા જીવનમાં એક નવા અધ્યાયની શરૂઆત કરશે. આને મજાક તરીકે લેવાની ભૂલ ન કરો. જો તમે સમય જતા ગ્રહોના ગોચર સાથે તમારી અંદર આ ફેરફારો કરશો, તો તમારું જીવન ફરી ક્યારે પહેલા જેવું નહીં રહે. તમને એવી વસ્તુઓ મળશે જેની તમે ક્યારે કલ્પના પણ ન કરી હોય. પછી ભલે તે સંપત્તિ હોય, કાર હોય, બંગલો હોય, પૈસા હોય કે સાચો પ્રેમ હોય, બધું જ તમારી તરફ ખેંચાઈ જશે. હા મિત્રો, તો આજના વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ. મિત્રો, જે કોઈ આને અવગણશે તે જીવનભર પસ્તાશે. વિડિયો શરૂ કરતા પહેલા માતા દેવીના બધા સાચા ભક્તો, રાધા રાણીના સાચા ભક્તો, કૃપા કરીને વિડિયોને એક મીઠી લાઇક આપો અને સાચા હૃદયથી નીચે ટિપ્પણી વિભાગમાં જય માતા દી કહો. જય રાધા રાણી ત્રણ વખત લખો, જેથી તમને બધાને માતા રાણી અને રાધા રાણીના સીધા આશીર્વાદ અને પ્રેમ પ્રાપ્ત થશે. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. હા મિત્રો, કાલથી તમારા જીવન સંપૂર્ણપણે બદલાઈ જવાના છે. મિત્રો, તમારે ઢોલ વગાડવાની તૈયારી શરૂ કરવી પડશે, કારણ કે સારા સમાચાર ખૂબ જ સારા છે. કાલે તમારા જીવનમાં એક નવું પાનું બદલાશે. હા મિત્રો, ભગવાન આજ ઈચ્છે છે. કાલે તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા છો તે સમય તમારા જીવનમાં આવશે અને તે સમય હવે નજીક છે. કાલથી તમારા ભાગ્યનું પાનું બદલાશે મિત્રો, કારણ કે તમારી કુંડળી આપણને સીધા સંકેતો આપી રહી છે કે રાહુ અને કેતુ બંનેનો પ્રભાવ તમારી કુંડળીમાં સકારાત્મક રહેશે. હા મિત્રો, આને મજાક ન માનો, કારણ કે જો રાહુ કોઈની કુંડળીમાં ખરાબ થઈ જાય છે તો ઘણા લોકોના જીવવાનું પણ નસીબમાં નથી, મરવાની તો વાત જ નથી, તેઓ જીવનમાં ફક્ત દુઃખ ભોગવવાનું જ નક્કી કરે છે. અને તમે તમારા જીવનમાં ઘણીવાર એવું અનુભવ્યું હશે કે જો તમે વિચાર્યા વિના કોઈ યોજના બનાવી હોય અને તમને તેમાં નુકસાન થયું હોય, કારણ કે મિત્રો, આવું ત્યારે જ થાય છે જ્યારે રાહુ આપણા જીવન પર ખરાબ અસર કરે છે. કારણ કે રાહુ આપણી વિચારવાની ક્ષમતાને નબળી પાડે છે.
આપણને એવા કાર્યો કરવા મજબૂર કરે છે જેનાથી આપણને નુકસાન થાય છે. તે ધીમે ધીમે આપણા મનને નિયંત્રિત કરવાનું શરૂ કરે છે. વિચારવાની ક્ષમતા નબળી પડે છે. સમય પસાર થાય છે અને થોડી જ વારમાં વ્યક્તિનું જીવન ધીમે ધીમે તૂટી પડવા લાગે છે. પણ દીકરા, તું તારા ભાગ્યનું ફળ મેળવવાનો છે. તારું નસીબ ફરી એકવાર ચમકવા જઈ રહ્યું છે. જો તું આ તકને હાથમાંથી જવા દેશે તો તે તારી ભૂલ હશે. તે તારા જીવનની સૌથી મોટી ભૂલ હશે. કારણ કે આવા સમય ફક્ત તે લોકોને જ મળે છે જેઓ સારા કાર્યો કરે છે, જેમના ઈરાદા સારા છે અને જેઓ ભગવાનમાં વિશ્વાસ રાખે છે. કારણ કે મિત્રો, જે લોકો પોતાનો બધો બોજ ભગવાન પર છોડી દે છે, ભગવાન તેમની આશાઓને તોડતા નથી. તેમાં થોડો સમય લાગે છે, પરંતુ સમય જતાં તે તેમના જીવનને બદલી નાખે છે. અને મિત્રો, કાલથી શરૂ કરીને આ તક તમારા બધા જીવનમાં ઉપલબ્ધ થશે. સમય અને ગ્રહોના પરિવર્તન સાથે તમારે એક પણ ભૂલ ન કરવી જોઈએ, ભૂલથી પણ નહીં. તે ભૂલ, મિત્રો, હંમેશા એક કે બે વસ્તુઓ તમારી સાથે રાખો. જો તમે કાલથી તમારા જીવનમાં એ જ ભૂલો કરો છો, તો તમારું જીવન પહેલા કરતાં પણ વધુ સારું બની જશે. તો આજના વિડિયોને શરૂઆતથી અંત સુધી કાળજીપૂર્વક જુઓ, કારણ કે આ વિડિયોમાં અમે તમને તે બધું કહેવા જઈ રહ્યા છીએ જે આવતીકાલે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. કાલથી તમારે ભૂતકાળમાં કરેલી ભૂલોનું પુનરાવર્તન નહીં કરવું પડે, જાણી જોઈને કે અજાણતા. મિત્રો, આજે સવારે રાહુ અને કેતુ બંને તમારી કુંડળીમાં ભાગ્યશાળી સ્થિતિમાં છે અને શુક્ર અને મંગળ પહેલેથી જ તમારી કુંડળીમાં લાભદાયી ભાવમાં છે. ટૂંકમાં, તમારું જીવન સુવર્ણ બનવાનું છે. અમે જે કહી રહ્યા છીએ તે ધ્યાનથી સાંભળો અને સમજવાનો પ્રયાસ કરો, કારણ કે અમે ફક્ત તમને તે બધી બાબતો સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ જે તમારા જીવનમાં ગરીબીનું કારણ બની રહી છે અને તમે ગરીબીનો સામનો કેમ કરી રહ્યા છો. મિત્રો, ભગવાન પોતાની ભૂલોને કારણે પાછળ રહી ગયા છે. ભગવાન ઈચ્છે છે કે તેના ભક્તો પાસે બધું જ હોય. પરંતુ મિત્રો, જાણી જોઈને કે અજાણતા તેઓ એવી ભૂલો કરે છે જે ભગવાનને પણ ગુસ્સે કરે છે. તો મિત્રો, આજનો વિડિયો ધ્યાનથી જુઓ, કારણ કે આ વિડિયો તમારા જીવન વિશેનું સત્ય ઉજાગર કરશે.
આ સત્ય સાંભળીને તમને તમારા પગ નીચેથી જમીન સરકી જતી લાગશે, પરંતુ મિત્રો, કૃપા કરીને અમારા શબ્દોને હૃદય પર લો. કાલથી તમારું જીવન એક ટકા બદલાઈ જશે. વિડિયોમાં આગળ વધતા પહેલા, જો તમને વિડિયો પસંદ ન આવ્યો હોય તો અમે તમને બધાને વિનંતી કરીએ છીએ કે તેને લાઇક કરો, કારણ કે અમે તમારા બધા તમારા બધાનું જીવન સફળ રહે. તમે તમારા જીવનમાં જે સફળતા મેળવવાના હકદાર છો તે પ્રાપ્ત કરો. અને આ બધાના બદલામાં ફક્ત આ વિડિયોને લાઇક કરો અને તમારી ઈચ્છા મુજબ ટિપ્પણી વિભાગમાં આભાર ગુરુજી લખો. આ આપણા હૃદયને આનંદથી ભરી દેશે. મિત્રો, ચાલો વિડિયોના મુખ્ય વિષય પર આવીએ. મિત્રો, તાજેતરમાં તમારા જીવનમાં બે મોટી ભૂલો થઈ છે જે તમને પાછળ છોડી રહી છે. પહેલી ભૂલ એ છે કે તમે ધીમે ધીમે ભગવાનનો હાથ ગુમાવી રહ્યા છો અને તમે તમારા સમયનો યોગ્ય રીતે ઉપયોગ કરી રહ્યા નથી. તમે તેનો બગાડ કરી રહ્યા છો. યાદ રાખો દીકરા, તમારી પાસે જે સમય છે તે ભગવાન દ્વારા આપવામાં આવ્યો છે અને જો તમે તેનો યોગ્ય રીતે ઉપયોગ નહીં કરો તો સમય તમને સંપૂર્ણપણે નાશ કરશે. અને મિત્રો, ભૂતકાળમાં તમે જે સમય બગાડ્યો હતો તે યાદ રાખો, જેનો તમે આજે દાવો કરી રહ્યા છો. ફક્ત સમય બગાડવો જ નહીં, પરંતુ તમે ભૂતકાળમાં તમારા પૈસા પણ બગાડ્યા હતા. મિત્રો, યાદ રાખો, જે વ્યક્તિ પોતાના જીવનમાં પૈસા બગાડે છે તે ગુમાવનાર છે. જો કોઈ બિનજરૂરી વસ્તુઓ પર પૈસા ખર્ચ કરે છે તો ધનની દેવી દેવી લક્ષ્મી ધીમે ધીમે તેમના જીવનથી નારાજ થાય છે. અને એકવાર દેવી લક્ષ્મી નારાજ થઈ જાય છે તો તેમના જીવન દરમિયાન આર્થિક મુશ્કેલીઓ ધીમે ધીમે વધતી જાય છે. મિત્રો, છેલ્લા સમયગાળામાં તમારા બધાના જીવનમાં આર્થિક સમસ્યાઓમાં નોંધપાત્ર વધારો થયો છે. પૈસાના અભાવે તમારા ઘણા પ્રોજેક્ટ અટકી ગયા છે. જો તમારી પાસે જરૂરી ભંડોળ હોત તો તમારા પ્રોજેક્ટ લાખોમાં નહીં પણ કરોડોમાં પૂર્ણ થયા હોત. પરંતુ મિત્રો, પૈસાના અભાવે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ ઊભી થઈ છે. પરંતુ મિત્રો, આ બધું ફક્ત અને ફક્ત તમારા પોતાના દોષને કારણે થયું છે. ધનની દેવી દેવી લક્ષ્મી તમારાથી નારાજ થઈ ગઈ છે.
હવે તમારે શું કરવું જોઈએ? તમારે દેવી લક્ષ્મીને ખુશ કરવા જોઈએ. તેના માટે તમારે કેટલાક પગલાં લેવા જોઈએ. અમે વિડિયોના અંતે તેમને સમજાવીશું. તો વિડિયો કાળજીપૂર્વક જુઓ. પ્રથમ, તમારે પગલાં લેવા જોઈએ અને બીજું, તમારે દેવી લક્ષ્મીની માફી માંગવી જોઈએ. તમારે ભૂતકાળમાં કરેલી બધી ભૂલો માટે દેવી લક્ષ્મી પાસેથી માફી માંગવી પડશે. હા મિત્રો, ક્ષમા કેવી રીતે માંગવી? તમારે ફક્ત તમારા હૃદયને વ્યક્ત કરવું પડશે. તમારે દેવી લક્ષ્મીને કહેવું પડશે, હે દેવી લક્ષ્મી, ભૂતકાળમાં મેં અજાણતા કરેલી બધી ભૂલો માટે હું માફી માંગુ છું. દેવી, હું ભવી વરસાદ શરૂ થશે. હા મિત્રો, તો મિત્રો, આ તમારા જીવનમાં પહેલી ભૂલ હતી. અને બીજી ભૂલ, જે તેનાથી પણ મોટી છે, તે કારણ છે કે તમે ઘણી વખત મુશ્કેલીમાં ફસાઈ ગયા છો કે તમને કોઈ રસ્તો મળ્યો નથી. પરંતુ એક ભગવાન છે જે હંમેશા તમને મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી બહાર કાઢે છે. હા મિત્રો, ગમે તે થાય, આ ભગવાન તમને ક્યારેય છોડતા નથી. આ ફક્ત તમારા સારા કાર્યોનું પરિણામ છે. મિત્રો, તમારા સારા કાર્યોને કારણે જ આ ભગવાન હંમેશા તમારી સાથે રહે છે. પરંતુ એવી કઈ ભૂલ છે જેના કારણે તમને ભૂતકાળમાં સૌથી મોટું નુકસાન થયું છે? તમે સૌથી મોટી સમસ્યાઓનો સામનો કર્યો છે અને તમને ભૂતકાળમાં જે જોઈતું હતું તે મળ્યું નથી. ટૂંકમાં, બે હજાર પચીસનું વર્ષ તમારા બધા માટે સૌથી ખરાબ રહ્યું છે. હા મિત્રો, બે હજાર પચીસમાં એવું કંઈક બન્યું છે જેની તમે ક્યારે તમારા સપનામાં પણ કલ્પના કરી ન હતી. પરંતુ મિત્રો, આ બે હજાર છવ્વીસનું વર્ષ છે. આ વર્ષ તમારા જીવનને બદલી નાખશે અને તમે આવતીકાલથી તમારા જીવનકાળમાં આ તમારી પોતાની આંખોથી જોશો. જેમ અમે તમને અમુક બાબતોનું ધ્યાન રાખવા કહ્યું છે. તમે પહેલી ભૂલ વિશે પહેલેથી જ શીખી ગયા છો. હવે બીજી ભૂલ શું છે? મિત્રો, બીજી ભૂલ પહેલી કરતાં પણ મોટી, આ ત્રણ લોકો સાથે રહેવાની છે. હા મિત્રો, આ ત્રણ લોકો તમારા જીવનના સૌથી મોટા દુશ્મન છે, જે તમને ક્યારે આગળ વધવા દેશે નહીં. હા મિત્રો, જ્યાં સુધી તમે આ ત્રણ લોકો સાથેના બધા સંબંધો તોડી નાખો, ત્યાં સુધી તમે તમારા જીવનમાં ક્યારે સફળતા મેળવી શકશો નહીં. હા મિત્રો, આ તમારા જીવનની સૌથી મોટી ભૂલ છે.
અમે તમને વારંવાર આ કહેતા આવ્યા છીએ, પરંતુ તમે એ જ ભૂલો કરતા રહો છો. તો દીકરા, આ મારી છેલ્લી ચેતવણી છે. છેલ્લો શબ્દ. જો તમે હજુ પણ અમારા શબ્દોને અવગણશો, જો તમે આને મજાક તરીકે લેવાની ભૂલ કરશો, તો તમે તમારા પોતાના હાથે તમારું જીવન બરબાદ કરી રહ્યા છો. હા દીકરા, કારણ કે કાલથી આ ગ્રહોનું ગોચર તમારું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે, પરંતુ તમારે આ ત્રણ લોકોને કોઈ પણ કિંમતે છોડવા પડશે. હા મિત્રો, કાલથી તમારે આ ત્રણ લોકો સાથેના બધા સંબંધો તોડી નાખવા પડશે. હવે છેલ્લો પ્રશ્ન, આ ત્રણ લોકો કોણ છે? તેમના નામ શું છે? તેમનો સંબંધ શું છે? આજના વિડિયોમાં આપણે આ બધું વિગતવાર સમજાવીશું, તો વિડિયો ધ્યાનથી જુઓ. આગળ વધતા પહેલા, જો તમને હજુ સુધી વિડિયો પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને સાચા તે સહેજ પણ ખુશી સહન કરી શકતું નથી. તમે તમારા પરિવાર સાથે થોડી ખુશી પણ શેર કરો છો, અને જો તેઓ તેને જોઈ લે છે તો તે આપણી ખુશી બગાડવાનું કાવતરું ઘડે છે. મિત્રો, તે ઘણીવાર તમારા જીવનને બરબાદ કરવામાં સફળ રહ્યું છે, અને છતાં તમે તમારા સ્વપ્ન જેવા વ્યક્તિ બન્યા નથી. મિત્રો, સમય બદલાઈ રહ્યો છે, લોકો બદલાઈ રહ્યા છે, પરંતુ તમે પહેલા જેવા જ છો. હા મિત્રો, તમે અતિ બુદ્ધિશાળી છો. તમે શાણપણથી ભરેલા છો. પરંતુ મિત્રો, તમે ક્યારે કોઈના વિશે છેતરપિંડી કે દગાબાજીથી વિચાર્યું નથી, કે તમે કોઈનું ખરાબ બોલતા નથી. તમે ઘણીવાર ઓળખી ગયા છો કે કોણ તમને નુકસાન પહોંચાડી રહ્યું છે, કોણ તમારા ચહેરા પર સારું વર્તન કરી રહ્યું છે અને તમારી પીઠ પાછળ તમારા વિશે ખરાબ બોલી રહ્યું છે. પરંતુ મિત્રો, તમે ઘણીવાર મૌન રહ્યા છો. શાંત રહીને તમે ઘણી સમસ્યાઓ હલ કરી છે. કારણ કે મિત્રો, તમે હંમેશા વિચારો છો કે જે કરે છે તે જ મળે છે. જે સારું કરે છે તેનું સારું થશે. અને મિત્રો, આ તમારી લાગણી નથી, પરંતુ તમારા સારા કાર્યો એક દેવતાને તમારી તરફ ખેંચે છે. અને મિત્રો, આ દેવતા હંમેશા તમારી સાથે ઊભો છે.
છેલ્લા ત્રણ વર્ષમાં તમારા દુશ્મનોએ તમારા પર બે વાર હુમલો કર્યો છે, પણ તમે દરેક વખતે ભાગી ગયા છો. કારણ કે મિત્રો, આ દેવતા હંમેશા તમારી પડખે રહે છે. ભલે તમને ખબર ન હોય મિત્રો, આ દેવતા હંમેશા તમારા જીવનનું રક્ષણ કરે છે. તેણે તમારી અને તમારા આખા પરિવારની આસપાસ એક રક્ષણાત્મક વર્તુળ પણ બનાવ્યું છે. પરંતુ મિત્રો, હવે આ વર્તુળ ધીમે ધીમે તૂટી રહ્યું છે અને તેની પાછળ આ ત્રણ દુશ્મનો છે જે તમારા અને તમારા આખા પરિવાર પર તાંત્રિક વિધિઓ કરી રહ્યા છે. મિત્રો, અને અમે તમને આ ઘણી વાર કહ્યું છે અને અમે તમને આ કહેવા માંગીએ છીએ, જો તમે કાલથી આ ત્રણ લોકો સાથે સંબંધ નહીં તોડો તો તમારું જીવન ધીમે ધીમે ગરીબ થઈ જશે. કારણ કે મિત્રો, આ એવા લોકો છે જેમને તમે સંપૂર્ણપણે સામાન્ય માનો છો. તમે તેમના પર આંધળો વિશ્વાસ કરો છો. આ કોઈ અજાણ્યો નથી મિત્રો, આ કોઈ બહારનો નથી, આ તમારા પોતાનામાંથી એક છે. દોરી ત્રાંગણે સમરંડી મેં દોરી ત્રાંગતી, આ કોઈ બહારનો નથી. તમારી નજીકની વ્યક્તિ, તમારી સાથે બેસીને વાત કરતો મિત્ર, જેની સાથે તમે દરરોજ વાત કરો છો. આવા લોકો તમારી પ્રગતિ, તમારી સફળતાની ઈર્ષ્યા કરે છે. તેઓ તમારા કામમાં અવરોધો બનાવવા માંગે છે. જ્યાં સુધી તમે આવા લ તમારી સફળતા હંમેશા તેમને પરેશાન કરે છે. હવે તેમના નામ વિશે વાત કરીએ. મિત્રો, તેમના નામનો પહેલો અક્ષર આર, એસ, ટી, પી અને એમથી શરૂ થાય છે. આમાંથી ત્રણ વ્યક્તિઓ, પછી ભલે તે મિત્રો હોય કે પડોશીઓ, તમારા પર તાંત્રિક વિધિઓ કરી રહ્યા છે. હા મિત્રો, અને જો તમે આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં આ પગલાં નહીં લો તો જે દેવતા હંમેશા તમારી સાથે રહે છે, જેણે તમારા ઘર અને તમારા પરિવાર પર રક્ષણાત્મક કવચ બનાવ્યું છે, તે તૂટી જશે. હા મિત્રો, તો વિડિયો ધ્યાનથી જુઓ, કારણ કે આ વિડિયોમાં અમે તમને આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં તમારે કયા ઉપાયો અમલમાં મૂકવા જોઈએ તે પણ જણાવીશું. જો તમે આ કરશો તો તમારા બધા દુશ્મનોનું નામ અને નિશાન તમારા જીવનમાંથી ભૂંસી નાખવામાં આવશે. તમને જે જોઈએ છે તે બધું પ્રાપ્ત થશે. હા મિત્રો, તમારી માહિતી માટે. હવે ચાલો જાણીએ કે તમારા પરિવારમાંથી કોઈ પણ ખરાબ નજર દૂર કરવા માટે તમારે આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં કયા પગલાં લેવા જોઈએ. એક પ્રકારનું બંધન જેવું વાતાવરણ સર્જાયું છે. તમારું મન ભારે લાગે છે.
ઘરમાં બિનજરૂરી ઝઘડા વધી ગયા છે. કામ પૂરું થવામાં વચ્ચેથી જ વિક્ષેપ પડે છે. ઊંઘમાં ખલેલ પહોંચે છે અથવા કોઈ વિચિત્ર ચિંતા રહે છે. તમને આમાંથી રાહત મળે. હું એક વાત સ્પષ્ટ કરવા માંગુ છું, ડરશો નહીં, ગભરાશો નહીં, કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ ભક્તિ સાથે શુદ્ધતા અને શિસ્તનું પાલન કરે છે, ત્યારે નકારાત્મકતા આપમેળે નબળી પડી જાય છે. વ્યવહારુ સમજણ પણ જરૂરી છે. ઘરની સુરક્ષા, તમારા કાર્યની ગુપ્તતા અને ખોટા લોકોથી અંતર પણ એટલું જ મહત્વપૂર્ણ છે. પ્રથમ, તમારા ઘરને શુદ્ધ કરીને શરૂઆત કરો, કારણ કે ઘર ઉર્જાનો પહેલો પ્રવેશદ્વાર છે. આજે અથવા કાલે સવારે સ્નાન કર્યા પછી મુખ્ય દરવાજાથી શરૂ કરીને આખા ઘરમાં થોડું સ્વચ્છ પાણી છાંટો. જો તમારી પાસે ગંગાજળ હોય તો તમે એક કે બે ટીપા ઉમેરી શકો છો. જો નહીં તો સાદા સ્વચ્છ પાણીથી કામ થશે. પછી મીઠું મિશ્રિત પાણીથી એકવાર ઘર સાફ કરો. મીઠું, ખાસ કરીને મુખ્ય દરવાજાની આસપાસ અને ઘરના ખૂણામાં, શાસ્ત્રોમાં લાંબા સમયથી માન્યતા છે કે તે ભારેપણું અને નકારાત્મક સ્પંદનોને શોષી લે છે. સાફ કરતી વખતે માનસિક રીતે કહો, મારા ઘરમાં રહેલી નકારાત્મકતા દૂર થવા દો. ઘરમાં શાંતિ અને સલામતી રહેવા દો. આ કહેવું ફક્ત દેખાડો નથી. તે મનને દિશામાન કરવાનો એક માર્ગ છે અને મનની દિશા બદલાતાની સાથે જ વાતાવરણ બદલાવા લ.